શ્રી ગુરૂ જ્યોતિ પ્રિ પ્રાઇમરી સ્કૂલ દ્વારા મકરસંક્રાંતિની અનોખી રીતે ઉજવણી કરાઈ. સંસ્કાર અને સંસ્કૃતિનો સંગમ એટલે પોરબંદરની એકમાત્ર આધ્યાત્મિક સ્કૂલ શ્રી ગુરૂ જ્યોતિ પ્રિ પ્રાઇમરી સ્કૂલ. એમના સંચાલક નિકુંજભાઈ તથા હિરાલીબેન પંચમતિયા દ્વારા દરેક તહેવારની ઉજવણીમાં કંઈક ને કંઈક અલગ કરવામાં આવતું હોય છે. મકરસંક્રાંતિ એટલે સેવાના સંગમનો તહેવાર. સ્કૂલ દ્વારા ગાયો માટે ઘઉંના લોટ અને ગોળના 251 કિલોના લાડવા બનાવવામાં આવ્યા હતા. તેમજ આ લાડવા બાળકોને આપી પોરબંદરની રખડતી રઝળતી ગાયોને બાળકો દ્વારા આપવામાં આવ્યા હતા. આ ઉપરાંત બાળકોને પતંગ આપીને ઉત્તરાયણ તહેવારનું મહત્વ પણ સમજાવવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે બાળકોને અહીં સ્કૂલ નહીં પરંતુ પરિવારની જેમ જ રાખવામાં આવે છે. તેમજ સાત્વિક ભોજન પણ આપવામાં આવે છે અને સંપૂર્ણ આયોજનમાં વાલીઓનો પણ પૂરેપૂરો સહયોગ મળ્યો હતો, જે માટે સંસ્થા તેમનો આભાર માને છે અને ભવિષ્યમાં પણ આવા સત્કાર્યો સ્કૂલ દ્વારા થતા રહેશે તેવી ખાતરી પણ આપવામાં આવી હતી. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.